ઉપરેટામાં માનવ સેવા ટ્રસ્ટ તેમજ ધોરાજી ઉપરેટા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપરેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ તેમજ ધોરાજી ઉપરેટા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લા ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્ય ક્ષેત્ર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડી રોગો કપાસી મશા હાથ પગ કમર મણકા નસ દબાવી પેરાલિસિસ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું શ્રી માનવ સેવા ટ્રસ્ટ સતત સત્તર વર્ષથી આવી સામાજિક સેવાઓ કરી રહ્યું છે અને દર મહિને આ સંસ્થા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવે છે આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડીના રોગોની સારવાર તેમજ હાથ પગ કમર મણકાના દુખાવા નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર તેમજ નિદાન અનુભવી ડોક્ટરો દ્વારા કરી આપવામાં આવે છે સાથે સાથે આજના કેમ્પમાં અઠ્યાવીસ દર્દીઓને જરૂર પડે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને અન્ય કમર મણકા હાથ પગને લગતા એકસો થી વધુ દર્દીઓને સ્થળ પર તપાસી સારવાર આપવામાં આવી હતી બીજા પણ અન્ય રોગના દર્દીઓએ આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો ત્યારે આવા વર્ષોથી ચાલતા સામાજિક કાર્યો કરનાર માનવ સેવા ટ્રસ્ટને બિરદાવા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી અને પોરબંદર મત વિસ્તારના સાંસદ મનસુખભાઈ માંડવિયા સહિત માનવ સેવા ટ્રસ્ટના આયોજન અને વિવિધ રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા શ્રી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે સત્તર વર્ષથી આ અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે જેમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે આ વખતે અમારા કેમ્પના દાતા તરીકે માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર તેમજ ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા મત વિસ્તારના ધારાસભ્યજી તેમજ અમારા સ્વસરેજભાઈ આહુજાના સમણાથી આ કેમ્પ રાખવામાં આવેલો હતો અમારા આમંત્રણને માન આપીને ખાસ કરીને જે ધારાસભ્યશ્રીની ભલામણથી આદરણીય મનસુખભાઈ માંડવિયા અમારા કાર્યક્રમમાં ખાસ પધાર્યા હતા તો આ તકે ખાસ અમે એમનો આભાર માનીએ છીએ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આંખોના ઓપરેશન હાથ પગ કમર મણકાના દુખાવા તેમજ અનેકવિધ સેવા કાર્યોમાં અનેક અનેક ડોક્ટરો જે અમારે સેવામાં સહયોગ આપે છે એ ડોક્ટરોનો પણ અમે આભાર માનીએ છીએ અને ખાસ કરીને જે ઓપરેશન માટે જતા દર્દીઓને આ સેવા કેમ્પને વધુમાં વધુ લાભ મળે છે આજે આ કેમ્પમાં અંદાજિત 28 થી વધુ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવશે એ સિવાય જે હાથ પગ કમર અને મણકાના દુખાવાનો જે અત્યારે ઉપર કેમ્પ ચાલુ છે એમાં 250 થી વધુ દર્દીઓને તપાસવામાં આવ્યા છે અને એને સ્થળ ઉપર જ સારવાર કરવામાં આવી છે એ સિવાય લેસર ગટ દ્વારા પણ સારવાર કરવામાં આવી છે જેમાં ઘણા ઘર દર્દીઓ આ સેવાનો લાભ લીધો છે તો આ આતકે ફરીને આદરણીય ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ મનસુખભાઈ માંડવિયોનો અમે જાહેર આભાર માનીએ છીએ કે જેઓ આ અમારા કાર્યક્રમમાં પોતાનો કિંમતી સમય કાઢી અને અમારા કાર્યક્રમમાં રહ્યા એ બદલ હું સસ્થાના પ્રતિનિધિ તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપલેટા ખાતે માનવ સેવા ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પની અંદર મને ઉપસ્થિત રહેવાની તક મળી. પંથક ની અંદર સેવા થકી પરોપકાર વૃત્તિ વ્યક્ત કરવા માટે જેનાથી જે થઈ શકે તે જેની પાસે સંપત્તિ છે એવા લોકો આર્થિક દાન કરે છે જેની પાસે કૌશલ્ય છે એવા લોકો પોતાના કૌશલ્યનો ઉપયોગ કરે છે અને જેના પાસે આ બેમાંથી એક પણ નથી એવા લોકો વ્યક્તિગત એટલે કે તનથી મદદ કરે છે અને એટલે જ આપણા સમાજની અંદર સર્વરૂપ નિદાન કેમ્પ હોય ગૌશાળા સંચાલન હોય ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિની અંદર સહયોગી થવાનું કામ હોય આવા બધા જ કામોની અંદર સમાજનો સહયોગ એ બહુ મહત્વપૂર્ણ રહેતો હોય છે આ સમરૂપ નિદાન કેમ્પના આયોજકોને હું અભિનંદન પાઠવું છું જે દર્દી નારાયણ આ કેમ્પનો લાભ લેશે એવા દર્દીઓને પણ સ્વાસ્થ્ય લાભ માટે શુભકામનાઓ પાઠવું